તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે ચાર વાગી ગયા અને આપણે આજે કારખાને બહુ થાકી ગયા હતા, કેમ કે બહુ મહેનતનું કામ છે. પણ યુટ્યુબનું પેમેન્ટ હજી આવ્યું નથી, કેમ કે માણાને કાંટો કાઢે એટલે ગણ ભૂલી જાય એવું હોય, એટલે આ પેમેન્ટ બહુ અટકાઈ ગયું છે. તો પેમેન્ટમાં બહુ લોચા છે. યુટ્યુબનું પેમેન્ટ તમને બતાવી, ઘણા બધાના ફોન આવે છે અને ઘણા બધાની કોમેન્ટ પણ ખરાબ આવે છે, અશ્વિનભાઈ તમારા યુટ્યુબમાં પૈસા કદી આવશે, શું કાંઈ. પણ આપણે એમને કેમ કહીએ કે કેમ કે જે પૈસો રૂપિયો હાથમાં યુટ્યુબનો લીધો નથી, એટલે તો એ તો બધી વાત જવા દો. અને વાતાવરણ પણ એક ચોખ્ખું છે, સણસણાટી, કેમ કે વરસાદનો મોહાલ એવો છે. તો વીડિયો બનાવવાનું હવે શરૂઆત કરી દીધું અને મોઢું ધોઈ નાખ્યું, કેમ કે ચાર વાગે બે વાગે સૂઈ ગયા હતા, કેમ કે આપણે કારખાને રેકડા ખેંચી ખેંચીને થોડોક થાકી ગયા થાકી ગયા એટલે આરામ કરવો પડે. અને આરામ ન કરી તો પછી સુબહ અમે કામ ન થાય. અને दिल्ली से हमारा दोस्त आया था, ये इसकी मुलाकात करना है तो बाद में મુલાકાત કरूँगा. પણ આજ તો એમ કહેવાય કે સેવદર આપણે બનાવ્યો હતો, ખોખા પાક જેવો સેવદર, એટલે ખોખા પાક એવો બનાવ્યો હતો, તો એવો બનાવવાનો છે. તો કીધું વ્લોગમાં તમને પાછા દેખાડી, કેમ કે મારાથી નનકા બેને મસ્તીનો બનાવ્યો હતો ખોખા પાક, તો અત્યારે પણ એ બનાવે. તો કે અશ્વિનભાઈ એક વીડિયો શૂટિંગ કરી લઈ અને મગફળી ઘરે વાવી છે, સોરી વાવી છે. તો હાલો પાછળનો કેમેરો કરીને તમને પણ બતાવી. તો હાલો જો અહીંયા આપણે ટેપ પટ્ટી લાવવાની હતા, એમાં ખાલી ફોટો પણ ચોંટાડવાનો હતો બજરંગબલીનો અને સાઈડ હતી. સુબી હમું કર્યું, કેમ કે વરસાદ વાતાવરણ છે એટલે જીવ જંતુ કોઈ ન આવે. અને માતાજીની સુબી આગળ સ્વસ્તિક રાખવાનું સાફ સુફ કરી નાખ્યું. તો પંખો પણ ચાલુ કરી નાખ્યો, લાઇટ હતી નહીં પણ હવે લાઇટ આવી ગઈ. હવે મનીષા બેન એટલે આપણા આસુબેનના મમ્મી આવી ગયા છે અમારા ઘરે, એટલે કીધું હાલો એ શું બનાવે એ તમને વિડીયોમાં બોલશે. હજી ખેલે તો ઉતાવળમાં વીડિયો બનાવ્યો, પણ જેવો તેવો બને અચકલમ ફર્સ્ટ ક્લાસ વીડિયો બનાવવાનો છે. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તમે બધા સપોર્ટ કરો, સારો સપોર્ટ કરો કે આપણી ચેનલ ઝટ આગળ વધે એવી. અહીંયા જો મનીષાબેન શું કરે? રામ રામ ને જય માતાજી. શું પાવર ચેક કરો હો?
ભરાવી.
પીન્યું ને લાઇટ છે ને, નવા નવા મિક્સરનું મુહૂર્ત કરે છે આજ. જો મસ્ત મજાનું એમાં નાખવા પડે શું છે? મિક્સર. એમાં દાણા નાખ્યા કરતા મગફળીના દાણા, ઓલો દાણો બગડેલો કે એવું આવે તો
સારું જ છે, કઈ વાંધો નહીં.
હવે આમાં કે દરી નાખશો. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
જો મનીષા આસુબેનના મમ્મી આવી ગયા છે અને અમારા તો જો હવે આવું હાલશે જ, કેમ કે મિક્સરમાં દરીને મેં ખાવાના ખોખા પાક, એટલે સાફ પાડી દો. અહીંયા તો સાફ પાડેલી જ છે. પીન્યુને લગી ગયું.
ચાલુ કેમ નથી થતું? અહીં ખેંચાઈ ગયું છે. આ ભરા દે હાથ બાથ. લાઈટ વહી ગઈ એટલે પછી એવું થયું થયું નહીં. ચાલો, તો લાઈટ વહી ગઈ ને એટલે કીધું અહીં ખાંડણીમાં ખાંડી નાખી દાણા, સિંગ દાણા. નકર તો આમાં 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 ફરે જ ને તો દરાઈ જાય, ઝીણા દાણા થઈ જાય. પણ મોકે લાઈટ એ વહી ગઈ, છાંટા પણ ચાલુ થઈ ગયા. જો વાદળું એક છે, એક વાદળું પડી જાય તો ઓકરો આવી જાય.
લેવાના બર્તન બર્તન લઈ
આ બનશે જ ખરા ને હરખી રીતે. ત્રણ જગ્યાએ બદલાઈ આપણે, કેમ કે જો અહીંયા બોર્ડે ગયા તો લાઈટ વહી ગઈ, દોયડું પીન્યું ચાલુ નથી. હા, તો એમ કરો, ખોખા દાણા ખાંડી નાખો. અહીંયા ચા બનાવી દીધો મસ્ત મજાનો. ટોસ ખાવાના હે. થાળી ન લાયા મમ્મી બેન? થાળી લેતા આવો.
ખાવી લેતે પલ્લી જશે.
હા, પાવર વહી ગયો એટલે ખોખા ખાંડી નાખ્યો. હા, થોડાક રાખજો, ડાયર પછી બનાવવા. બસ આટલા રેવા દે,
કેટલા દિવસે?
બસ આટલા માન ખૂબ છે. હાલો, ટોસ ને ચા ખાઈ લીધા. રામજીભાઈ, તમારે ન ખાવા ચા ને ટોસ?
ચાલો.
હે મનીબેન, તમે ચાલુ કરો કે બધું મિક્સમાં જ કરવો છે? મનીષા બેને ચાલુ કરી દીધું. આમાં શું નાખ્યું? ખાંડ.
ખાંડ છે.
હમ ખાંડની સાયણી લેવી પડે. ગેસ ઉપર તો પહેલી વાર ખોખા પાક જોયો બનાવતા. અને હું સિંગ પાક કહેવાય કે ખોખા પાક છે? વચકેલ તો મને એમ સેવદર લાગ્યો હતો, સેવદરના બેટકા હતા એવું થયું. સિંગ પાક.
ત્યારે તો આપણે આવું ઉતાર્યું નતું કાંઈ, ખાલી બટકાનું ઉતાર્યું.
હા, અહીં મારા બા હું ટોસ ભાંગીને ખાય છે.
તો
ગરમા ગરમ ચા ને ટોસ.
હા, જઈતી બકાલું લેવા, પણ બકાલા વાળો હજી આયા નથી.
હવે બકાલા વાળા આવે ને ટાઈમ થઈ ગયો, સાત આવ્યા એટલે
હાથું લેવા જાવ તો એ હજી એને ટાઈમ નથી.
પાંચ વાગે છૂટે ને.
હા, તો પછી તમે તો રોટ લઈને આવી આવી મહિલા.
ટમેટી વાવી, મગફળી વાવી, સોરી, બકાલું દૂધી હોય તો બધું વાવી દેવું. રમજીભાઈ શું ખાધું?
મગ હોત વાયા.
મગ વાયા તો મગ તો અહીં થઈ જશે. જો મિક્સરમાં તો લાઇટ ઘડીક આવતી હતી ને જાતી હતી એવું થઈ ગયું, પાછળ વહી ગયું પાવડર. મસ્ત મજાનું ખાંડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ખોખાના દાણા. હાલો, ખોખા પાક બનાવતા આપણે શીખવાનું છે. તો ખોખાના દાણા જો ભૂકો કરી નાખ્યો ખાંડીને ખાંડણીમાં, અને મનીષાબેન તો સાયણી આવી ગઈ, તો આપણે નાખવાનું છે આવી રીતે કઢાઈમાં, એટલે સાયણીમાં, એટલે સેવદર જેવા બેટકા થઈ જાય છે મસ્ત મજાના.
વાટકા ભરવાના. હાલો, તમારે કોઈને બનાવવો હોય તો કોમેન્ટ કરજો, હું બનાવી દઈશ અડદિયા ને એવું બધું.
એમ નહીં, વાટકો ભરી ગયો આખો.
એવું હે?
ખાંડનો પીરું તો નહીં.
ખાંડનો પીરો જોખી જો હમણાં હા, એ ઝડપ છે, કાયો કા બની જાય.
ઘડીક રેવા દ્યો.
અડદિયા બની જાય, દૂધ નાખવાનું. અડદિયા બનાવે છે કીધું પાછા ઘણા.
હળદી આવડે.
હા, ઘણા માણસોને બને છે આખા ગામમાં. શિયાળામાં બનાવી દીધો, પણ અત્યારે અડદિયાનું અત્યારે ખોખા પર, કેમ કે બોરમાના વરત આવે, શંકર બાપાના વરત આવે છે. આ ફરાળમાં કરાય, ખવાય.
થોડી ના આવે હળદી.
ચોળિયું ના લે, બેટકા લેવાનું હોય તો આ ધંધો આપણે ચાલુ કરી દીધો હોય તો બેટકા ને એવું વેચવાનું.
ચાલે તમારે આવે.
હલો, ચોમાસાના સિંગ પાક ખાવા,
ચોખા પાક ખાવા એમ છે.
ખોખા પાક. હા, ખોખા સિંગ, આની સિંગે બને, પછી ઓલી ચીકી કહેવાય એ પણ બની જાય. નાખું એમાં જ ઓલા અડદનો લોટ છે, અડદિયા બનાવે ને. આમાં કોઈ લોટ નથી, આમાં તો ખાલી ખોખાનો લોટ છે. મમ્મી ઓકે, મારે એક જ નાખીને દેતા. હાલો, નાખી દીધો ખોખા પાક.
મનો નાખવાનું હળવું હળવું.
કેમેરામેન ધ્યાન દીજો આમાં. વાહ,
નાખો નાખો,
લ્યો એમ તો
થોડું થોડું હલાવ એમ નાખવાનું.
મસ્ત મજાનું લાપસી જેવું બની ગયું, શેરા જેવું. નાખ દો પાછા ફરલો વાઈટ. સુગંધ આવી હો મેગી. હવે બે કિલોમીટર લગી સુગંધ આવે આની.
હું કહું ત્યાં સુધી નાખો, મને નાખો, પણ હું કહું પછી બંધ કરી દીધું. નાખો.
હા, મસ્ત મજાની.
ભાવ ઘડી કરી જવાનું
હાલો, આટલું કરી નાખીએ એટલે કમ્પ્લીટ થઈ જાય.
સાઈડ સીના વાર કરી નાખો. હવે ગમે એ વાર કરો.
તેલ વાળો, હા, તેલ જરાક ચોપડી દો. વાહ, નાખું.
ના,
વાહ વાહ, જો મસ્ત મજાનું બની ગયો છે.
ઓલું બનાવી વાળું એમાં નાખવાનું છે.
એ આવી ગયું કેમ હાલો, આમાં કઈ તેલ નાખી દો એટલે ચોખા પડવાનું. આટલું વધ્યું
એ ભલે જાય.
હે, નાખો. હાલો, આમાં જો તેલ થોડુંક ચોપડી દઈ. હાલો, બેટકા હારા પડે. મસ્ત મજાનો બની ગયો સિંગ પાક, ખોખા પાક. આટલું નાખી દો તો મનીષા, હે કે નહીં હાલે આટલું?
થઈ જાય, શું કરું?
ન થાય કઠણ
થઈ જાય, તમારે શું કરી લેવું?
એમ.
તો બેઠકા નહીં પડે.
ગેસ બંધ કરી દો. લાવો,
તમે
હા, ગેસ બંધ કરી દો.
ખટખટ. ઈ કરો. અને આ ઉલાઈ નાખવાની હવે. હમારો અહીં હમારો. એમ ખટપટ એમ ખટપટ કરી જશે.
હાલો, આપણે આવું કામ શીખવાનું.
બસ.
ફાયડાનું તરિયું નીકળી જાય નકર ખાઈ ખાઈ ના રહીશું. મોઢા પાણી આવી ગયું પછી બંધ કરી નાખ.
આ બટી કેમ બંધ કરવાની?
તો મની બેન હાલશે.
હાલે હાલે, બસ લ્યો, હાલે.
હા, હાલો, રામ રામ ને સીતારામ. હવે વ્લોગ પૂરો કરી બેઠકા પાડ નાખી, નકર હે ને જામી જશે. હા, કઠણ લાકડા જેવું નહીં થઈ જાય.
ના, થોડીક ઠરવા દેવું પડે.
કરવા દો એટલે એને તેલ ફેફડું નહીં વાંધો.